આજથી એક વર્ષ અગાઉ અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં એક અગિયાર વર્ષની બાળકી ગુમ થઈ હતી. આ મામલે જે બાળકીના પિતા હતા તેમના દ્વારા કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં આ મામલે અરજી આપી હતી. જો કે બાળકી સગીરા હોવાથી પોલીસે પણ તપાસ શરૂ કરી હતી. જોકે ત્રણ મહિના જેટલો સમય વીતી ચૂક્યો હતો, પોલીસને બાળકીની કોઈ ભાળ મળી નહોતી ને ત્યારબાદ જે ફરિયાદી છે તેમના દ્વારા હાઈકોર્ટમાં આ મામલે હેબિયસ કોર્પસની અરજી દાખલ કરવામાં આવી હતી ને આ સમગ્ર કેસ છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યું હતું. જો કે એક વર્ષ અગાઉ જે ગુમ થયેલી બાળકી છે તેને શોધવામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. પરંતુ આ બાળકી ક્યાંથી મળી આવી છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે આરોપીઓ પાતાળમાં પણ હોય તેમને શોધી લાવવાનું કામ કરતી હોય છે. કહેવાય છે કે આરોપીઓ ગુનેગારો ગમે તેટલા શાતિર હોય, ચાલાક હોય, એકવાર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના તપાસમાં ચડે છે તો પછી તેમની કરમકુંડળીઓ પણ બહાર આવી જતી હોય છે. ઘણા બધા ભૂતકાળમાં એવા અનડિટેક્ટ ગુના પણ ક્રાઇમ બ્રાન્ચે પંદર પંદર વીસ વીસ વર્ષથી જે નાસ્તા ભરતા આરોપીઓ છે તેમને શોધી પાડવાના કર્યા છે. ત્યારે અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારની વાત કરવી છે, જ્યાં એક વર્ષ અગાઉ અગિયાર વર્ષની બાળકી છે તે ઘરેથી અચાનક ગુમ થઈ જાય છે. આ મામલાને લઈને બાળકીના પિતા દ્વારા કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે અરજી આપવામાં આવે છે અને બાળકી સગીરા હોવાથી પોલીસે પણ ગંભીરતાથી તપાસ શરૂ કરી. જો કે આ ઘટનાને ત્રણ મહિના જેટલો સમય વીતી ગયો હતો, બાળકીની કોઈ પણ પ્રકારની ભાળ છે તે પોલીસને મળી ના આવતા ફરિયાદી દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની અરજી કરવામાં આવી હતી અને આ સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી હતી. આ મામલાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ સર્વેલન્સ તેમજ અલગ અલગ બાતમીદારો છે તે કામે લગાડ્યા હતા. ત્યારબાદ આ સમગ્ર જે કેસ છે તેની તપાસમાં એક વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો ને ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે, જેમાં અગિયાર વર્ષની જે સગીરા છે તે ભરૂચના અંકલેશ્વરમાંથી મળી આવી છે. જોકે આમાં પણ એક ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં આ બાળકી છે તે એક યુવકના પ્રેમ સંબંધમાં હતી. કૃષ્ણનગર વિસ્તારમાં આજે અંકુર શર્મા નામનો યુવક હતો, તે બાર્બરનું કામ કરતો હતો અને આ દરમિયાન બંને વચ્ચે સંબંધો બંધાયા હતા અને સંપર્કમાં આવ્યા બાદ બંને ત્યાંથી ભાગી ગયા હતા અને ભાગ્યા બાદ તેઓ સૌપ્રથમ ઉત્તર પ્રદેશના ઔરંગાબાદ પહોંચ્યા હતા. જોકે ત્યાં થોડાક દિવસ રહ્યા, તેમને યોગ્ય રોજગારી કે અન્ય જે વસ્તુઓ છે તેના મળી શકતા તેઓ ફરી ગુજરાત આવ્યા. ગુજરાતના ભરૂચની જે અમરદીપ કંપની છે ત્યાં અંકુર શર્મા નામનો જે વ્યક્તિ છે, યુવક છે, તે કામ કરતો હતો. આ બાબતની જાણ જ્યારે ક્રાઇમ બ્રાન્ચને થઈ તો ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડીને જે અંકુર શર્મા છે તેની ધરપકડ કરી. આ મામલાને લઈને જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી છે ભરત પટેલ, તેમના દ્વારા વિગતવાર આખો ઘટનાક્રમ સમજાવવામાં આવ્યો છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજથી એક વર્ષ અગાઉ કૃષ્ણનગર ખાતે એક અગિયાર વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવેલું હતું અને એ અપહરણ સંબંધે એના પિતાએ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવેલો. એ શરૂઆતની જે ગુમ થનારની, જે અપહરણ થનારની જે તપાસ છે એ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી. ત્યારબાદ અપહૃતના પિતાએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરેલી પિટિશન અને ત્યારબાદ ત્રણેક માસ બાદ આ ગુનાની તપાસ એએસટીયુ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી. આ જે બાળકી જે છે એ અગિયાર વર્ષની હતી ગુમ થઈ ત્યારે, અને એને લઈને જનાર વ્યક્તિ જે છે એ બાવીસ વર્ષના હતા, જેનું નામ અંકુર શર્મા છે, જે હાલ અટકાયત કરવામાં આવેલી છે. શરૂઆતના તપાસની શરૂઆતમાં બાળકીની ઉંમરના જોતા કેસની ગંભીરતાને ધ્યાને રાખી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો જે પણ સંભવિત જગ્યાઓ છે ત્યાં લગભગ લાંબા સમય સુધી તપાસ હાથ ધરેલી હતી, પણ જે ટેકનિકલ હેલ્પ મળવી જોઈએ એ આરોપી દ્વારા કોઈપણ પ્રકારના ટેકનિકલ ઉપકરણોનો ઉપયોગ ન કરતો હોવાથી, ઇવન સોશિયલ મીડિયાના એના અકાઉન્ટ પણ એક્ટિવ ન હોવાથી થોડી મુશ્કેલી પડેલી. ત્યારબાદ જે અમારી કાયમી પદ્ધતિ છે હ્યુમન રિસોર્સથી અપહૃતને શોધવાની, એ હાથ ધરવામાં આવેલી. ઘણા સમય પછી જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો સિવાયની જે અમારી પાસે ઉપલબ્ધ સંસાધનો અથવા તો સોર્સિસ હતા ત્યાંથી એક કડી મળી કે આ જ પ્રકારની ઉંમરની એક બાળકીને એક યુવાન અંકલેશ્વર ખાતે જીઆઈડીસી વિસ્તારમાં જોવા મળેલ છે. એટલે અમારી ટીમ ત્યાં પણ કામે લાગી અને ગઈકાલ સવારે એ લોકોને ત્યાંથી અમરદીપ આઈસ ઇન્ડસ્ટ્રીઝ કરીને જે ફેક્ટરી છે ત્યાં ત્યાં જે આરોપી જે છે કામ ત્યાં નોકરી કરતો હતો અને એમના જે રહેણાંક કંપની તરફથી ફાળવવામાં આવેલો હતો ત્યાંથી આ બંને જણા મળી આવેલા છે. આજ વહેલી સવારે લઈને આવવામાં આવેલા છે અને હાલ આરોપીને અને જે અપહૃત બાળા છે એ બંનેને કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવશે, કારણ કે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ જે પણ બાળકો આવા નથી મળતા અથવા તો અપહરણ થયેલી વ્યક્તિ નથી મળતી એ એના માટેની તપાસ ત્રણ માસ પછી સોંપવામાં આવે છે અને જ્યારે અપહૃત અને આરોપી મળી આવે છે ત્યારે એ તપાસ પાછી જે તે પોલીસ સ્ટેશને સોંપવામાં આવે છે. એટલે હવે આગળની તપાસ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન હાથ ધરશે. પ્રાથમિક પૂછપરછથી થોડું અસામાન્ય લાગે એવી બાબત છે, પણ એ બંને પ્રેમમાં હતા એવું જણાવે છે અને એ રીતે કોઈ જબરજસ્તીથી લઈ ગયો હોય એવું નથી, પણ એ બંને સાથે જ ભાગેલા છે અને એ લોકો જ્યાં રહેતા હતા ત્યાં એમણે આજે બાળકી જે છે એની ઉંમર થોડી વધારે બતાવેલી હતી, એટલે મેચ્યોર તો નહોતી બતાવી, પણ જે છે વાસ્તવિક બાર વર્ષની ઉંમર હાલ, કારણ કે ગયા વર્ષે અગિયાર વર્ષની હતી, એક વર્ષ જેટલો સમય થયો છે, તો બાર વર્ષની ઉંમર છે અને એમણે બતાવી હતી ત્યાં સોળ સાડા સોળ વર્ષની ઉંમર, એટલે સામાન્ય રીતે કે કોઈને વાંધો લીધો નહોતો. આ જે આરોપી અંકુર શર્મા જે છે એ અમદાવાદમાં કૃષ્ણનગર વિસ્તારમાં બાર્બર શોપમાં કામ કરતો હતો અને એ મૂળ ખેડા જિલ્લાના કઠલાલની પાસે આવેલા ઘોઘાવાડા ગામનો છે. અઢાર વર્ષનીથી ઓછી ઉંમરની કોઈ પણ બાળકી એવું કહે કે હું મારી મરજીથી ગઈ હતી કે કેમ, પણ એના ઉપર પોક્સો એક્ટ હેઠળની જે કાર્યવાહી થતી હોય છે થતી જ હોય છે.
સાહેબ, અહીંયાથી ગયા પછી એ લોકો કઈ જગ્યાએ રોકાયા, ક્યાં ક્યાં ફર્યા હતા બંને?
અમદાવાદથી નીકળ્યા પછી એ લોકો ઔરંગાબાદ ગયા, ત્યારબાદ ત્યાં એમને અનુકૂળ રોજગારી ન મળી એટલે બે ત્રણ દિવસમાં જે જગ્યા છોડીને પરત એ લોકો સુરત આવ્યા અને સુરતથી બાદ અંકલેશ્વર આવ્યા પછી થોડું આજુબાજુના વિસ્તારોમાં ફર્યા બાદ ત્યાં અમરદીપ ઇન્ડસ્ટ્રી, આઈસ ઇન્ડસ્ટ્રીમાં નોકરી મળી જતા ત્યાં જ રોકાઈ ગયા હતા એ લોકો.
આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ. તેમણે આ સમગ્ર ઘટનાથી જોડાયેલી વિગત છે તે જણાવી હતી. સાથે જ જે યુવક છે અંકુર શર્મા, તે ટેકનિકલ ઉપકરણનો ઉપયોગ ન કરતો હોવાથી ક્રાઇમ બ્રાન્ચને તેના સુધી પહોંચવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડ્યો હતો. જો કે હાલ જે સગીરા છે અને જે યુવક છે તે મળી આવ્યા છે, તેમને કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં સુપ્રત કર્યા છે અને હાલ આ સમગ્ર કેસની તપાસ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહી છે. જો કે જ્યારે આ સમગ્ર ઘટના સામે આવી તેમાં ક્રાઇમ બ્રાન્ચે ચોંકાવનારા ખુલાસા એ પણ કર્યા છે કે યુવક અને સગીરા વચ્ચે પ્રેમ સંબંધ હોવાથી તેઓ ભાગી ગયા હતા. જો કે સગીરાની ઉંમર છે તે નાની હોવાથી આ મામલે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો પણ નોંધવામાં આવી શકે છે, તે અંગેની માહિતી પણ એસીપી દ્વારા આપવામાં આવી રહી છે. અને હવે આ સમગ્ર કેસની તપાસમાં કૃષ્ણનગર પોલીસે ઝંપલાવ્યું છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં શું નવા ખુલાસાઓ થાય છે અને જે અંકુર શર્મા નામનો જે વ્યક્તિ છે, યુવક છે, તે પકડાયો છે, તેની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.